જેમના ધર્મપત્ની ગીતાબેન છે એ પણ સિત્તેરથી એંસી ટકા વિકલાંગ છે. લક્ષ્મણભાઈ એંસી ટકા વિકલાંગ છે. ગાયને દોવાનું પણ પોતે હાથે જ કરે છે. આ એક હિંમતનું કામ છે ખેડૂત મિત્રો, પોતે બધું સંભાળે છે નાના મોટા કામનું. રામ રામ બધા ખેડૂત મિત્રોને, સ્વાગત છે તમારું બધાનું અમારા અમારી ચેનલમાં. અને ખેડૂત મિત્રો, આજ એક એવા ખેડૂત હારે હું તમને મુલાકાત કરાવે જે એંસીથી પંચ્યાસી ટકા વિકલાંગ છે અને જે આ ઈ નવ નાના મોટી નવ ગાયોનું પાલન કરે છે અને એમાંથી પોતાનું ગુજરાન ચલાવે છે. એવા પરિવાર હારે મુલાકાત કરાવે જે પોતે દવા હાથે છાંટી લે છે, ટ્રેક્ટર જે નાનું મોટું કામ હાથે કરી લે છે, ગાયોને પાણી પણ પોતે હાથે પાઈ લે છે અને ગાયનું દોવાનું જે કહે ને દૂધ કાઢવાનું એ પણ પોતે હાથે પાઈ લે છે. એવા પરિવાર સાથે મળા તમને મળાવીશ. જો અલગ જ પ્રકારની ખેતી, જેમ કે ગાય આધારિત અથવા જે શક્ય ન હોય એવી કોઈ ખેતી, અથવા કોઈ જીવામૃત બનાવતા હોય અથવા ગૌમૂત્ર ઉપર પ્યોર ગાય આધારિત ખેતી કરતા હોય, કોઈ પણ એવો વિષય હોય તો અમારા કોન્ટેક્ટ નંબર નીચે આવે છે, એમાં કોન્ટેક્ટ કરજો. અમે આવશું, વીડિયો બનાવશું અને સમાજને બતાવશું કે એટલે સમાજ પ્રેરિત થાય. કારણ કે આપણે હિન્દુ ધર્મમાં ગાય પાલનનું આપણા જે કથ પુરાણિક પુસ્તકો છે એમાં બધે કીધું જ છે. તો આપણો ધર્મ પણ છે ગાય પાલન કરવાનો, અને ગાયથી આપણો ગાય પાલવાથી આપણું શરીર પણ તંદુરસ્ત રહે છે. ગાયની છાશ અને ગાયનું દૂધ અમૃત સમાન હોય છે. અને જે ખેડૂતને, હું તો અહીંથી એમ કહું છું કે જે ખેડૂતને ઘેરે એકથી બે ગાય હોય એ ખેતી પણ થાકતી નથી અને ખેડૂત પણ થાકતો નથી, કારણ કે ગાય આધારિત ખેતી થતી હોય અને જે ઘરના પરિવાર સભ્યો હોય એ ચોખ્ખું. અત્યારના સમયમાં ખેડૂત મિત્રો એક તો ચોખ્ખું બહુ મળવું મુશ્કેલ છે અને એમાંય ગાયનું છાશ અને દૂધ જો એ ઘરીવાર પરિવારમાં વપરાતું હોય એમાં રોગ માદપ કહે છે ને કે એ પણ ઓછું આવતું હોય. એટલે હાલો એને મળાવું તમને, જે એક ખેડૂત પરિવાર છે ફેમિલી, એની સાથે વાત પણ કરી. હાલો લક્ષ્મણભાઈ, જે આ ગાયો છે નાના મોટી એ બધાને પોતાનો પરિવાર જ સમજે છે અને પોતાના પરિવારના ઘોડી જ રાખે છે. જેમ કે વધારે તાપમાન હોય તો ગાયોને નવરાવે, ગાયોની સેવા કરે. આ તમે જોઈ શકો, એની સ્પેશિયલ પંખા ફિટ કરવા, કારણ કે ગાયોને કાંઈ તકલીફ ન થાય. એટલે ખાસ તમારે મારે વિચાર્યા જેવી વાત છે કે આપણે સંપૂર્ણ પરિવાર અને લક્ષ્મણભાઈ એસી ટકા વિકલાંગ હોવા છતાં જો આ મોટું કામ કરતું હોય તો આપણે પણ થોડુંક વિચાર્યા જેવું છે. ગાયને દોવાનું પણ પોતે હાથે જ કરે છે. અને જે ઘરમાં ખેડૂત મિત્રો ગાય હોય એ એક કહેવત છે ને, એ નિરોગી હોય, કારણ કે શુદ્ધ દૂધ અને શુદ્ધ છાશ એમાં પણ ગાયનું અત્યારના સમયમાં બહુ મુશ્કેલ છે. અને જે ખેતીમાં પણ એવું જ હોય, કારણ કે ખેતીમાં જો ગાય આધારિત ખેતી થતી હોય અને જે કેમિકલ વગરની, માન લો કે જે ગાય હોય એટલે દેશી ખાતર ઓર્ગેનિક જડતું એટલે ખેતર પણ ઠાકે નહીં, અને જે ખેતર ન ઠાકે એટલે ખેડૂત પણ ન ઠાકે. એટલે તમે જોઈ શકો ને આપણે પણ વિચારવું જોઈએ, કારણ કે આપણે કમ્પ્લીટ થઈ અને જો આ ન કહી હતા અને લક્ષ્મણ એંસી થી પંચ્યાસી ટકા વિકલાંગ હોવા છતાં ગાયોનું પાલન પોલન અને બહુ સફળતાથી કરે છે. જે લક્ષ્મણભાઈ જે ગાય ગાયું દોય દૂધ કાઢી અને જે ડેરીએ દેવા જતા હોય, ગામ અહીંથી આશરે એક કિલોમીટરથી દોઢ કિલોમીટર દૂર થાય, તો આ પોતાની ગાડી લઈ અને લક્ષ્મણભાઈ દૂધ વેચી અને પોતાનું ગુજરાન ચલાવે. આ એ પરિવાર છે જે તમે જોઈ શકો, જેમના ધર્મપત્ની ગીતાબેન છે એ પણ સિત્તેરથી એંસી ટકા વિકલાંગ છે, લક્ષ્મણભાઈ એંસી ટકા વિકલાંગ છે. અને એમને બે દીકરીઓ છે. એક દીકરી અહીંયા જે હમણાં મોટા ભાઈ છે ત્યાં ભણવા ગઈ છે. અને આ પરિવાર પોતાનું ગાય ઉપર જ પોતાનું ગુજરાન ચલાવે, કારણ કે જમીન તો એની પાસે બે વીઘા છે. એટલે અને ખેડૂત મિત્રો, મારો અહીંથી એક પ્રશ્ન છે બધાને કે જે લક્ષ્મણભાઈએ મને વાત કરી આગળ કે એને ગાયોના મોરથી જે સરકાર સહાય આપે છે ને કે એક ગાય દીઠ નવસો રૂપિયા જે મોરથી આવતા હતા, તો હવે કેમ બંધ કર્યા? આ પરિવારને હું એમાં એવું આને લાગ્યું, ગાયું પણ છે, તમે જોઈ શકો, બધું છે. તો મારી અહીંથી તમને બધાને જે પણ વિડીયો જોતા હોય એને ખાસ વિનંતી છે કે આ રૂપિયા કેમ બંધ કર્યા અને શું કામ બંધ કર્યા? લક્ષ્મણભાઈ, આ રૂપિયા કેમ બંધ કર્યા તમને કઈ ખબર છે?
હા, એ અહીંયા સર્વેમાં આપણે ગ્રામ સેવક જમીલાબેન આવ્યા ને એને મને કીધું કે તમારી પાસે ગાયું નથી, પૈસા ન આવ્યા. તો હું ત્યાં પૂછવા ગયો તાલુકામાં, અહીં કે તમારી પાસે ગાયું નથી. હું બેન મારી પાસે છે ગાયું. કે ના ના તમે ખોટું બોલો, કે ગાયું નથી. હકીકત મારે નવ ગાયું છે ને અહીંયા નવ દસ વર્ષ છે. ત્યાં બેઠા બેઠા એને સર્વે કરી લીધું છે કદાચ. મારા પૈસા બંધ કરી દીધા. એક વર્ષ નવ હજાર, મને દસ હજાર ને નવસો આવ્યા, તે પછી પૈસા નામે તમે આવ્યા જ નથી.
ખેડૂત મિત્રો, એક જો કોઈ સર્વે કરવા આવતા હોય અને જો વાડી આવવાની આરહે ત્યાં ત્યાં સાઈન કરી દેતા હોય તો એક એક પરિવાર માટે જે થોડી ઘણી એ કોઈ મોટી રકમ નથી, પણ થોડી ઘણી જે સહાય મળતી હોય એ પણ રોકાઈ જતી હોય તો સર્વે કરવા વાળાને થોડુંક વિચારવું જોઈએ. જો એના સુધી વિડીયો પોતે તો મારે અહીંથી એને ખાસ વિનંતી છે કે આ પરિવારને પાછા મળે અને જે સરકાર તરફથી એને સહાય આવતી હોય એ ચાલુ કરે, એવી ખાસ મારે અહીંથી હાથ જોડીને બધાને હું વિનંતી કરું છું.
કાગળિયો છે મારી પાસે, લેખિત પડ્યું. પેલા એ પેલા વર્ષના આવ્યા પછી બંધ કરી દીધા.
બધા ડોક્યુમેન્ટ પણ છે ખેડૂત મિત્રો, તો જે આધારે આની જે ગાયોની સરકાર મોટી મોટી વાતો કરે છે, બધા પોતાડે છે, તો કેમ આ પરિવારને નથી મળતા?
ગાયું બેસી નાખ્યું એમ કીધું ગ્રામ સેવકે, તમારી પાસે ગાયું છે જ નહીં. હકીકત ગ્રામ સેવક અમારી વાડી સુધી કોઈ ગાય નથી.
દવા છાંટવાનું એવા નાના મોટા મોટા કામ પોતે સ્વયં કરે છે. એટલે આ એક હિંમતનું કામ છે. ખેડૂત મિત્રો પોતે બધું સંભાળે છે નાના મોટા કામનું. ગાયો માટે ઘાસ સારો પણ વાવ્યો છે. તો હવે આપણે એને પૂછી કે કેટલી જમીન છે, શું છે, બધું આજે વિગતવાર કે. લખમણભાઈ, કેટલી જમીન છે તમારે?
ત્યાં ત્રણ વીઘા.
એટલે ખેડૂત મિત્રો ટોટલ ત્રણ વીઘા છે, પણ મકાન ને આ બધું આવી જાય એટલે એમ સમજી લ્યો ને કે જે આપણો હોલ ગુઠાનો વીઘો હોય ને એ બે વીઘા ગણાય. અને ઘાસ સારો ગાયો માટે વાવ્યો છે, તમે જોઈ શકો છો, કારણ કે વધારે એ ગૌ પાલન ઉપર ધ્યાન દે છે. અને ખેડૂત મિત્રો જે આમાં કાંઈ છંટકાવ કરે છે ને એ ગાય આધારિત કરે છે, એ અમે તમને આગળ બતાવીશું. જેમ કે ગોળ દૂધ, પછી ખાટી છાશ, ગૌમૂત્ર, વધારે રાસાયણિકનો તો બહુ ઉપયોગ ગાય આધારિત જ ખેતી કરે છે. તો આગળ અમે તમને બધા બતાવશું. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમાં જે કહે છે ને કે જીવા અમૃત એ બનાવ્યું છે, જેમ અને એક બીજું અલગ ટીપણું છે એમાં ખાટી છાશ. આપણે કહીએ ને કે જે છાશ ફૂગનાશક બનાવવી હોય તો સાઠ દિવસ જૂની હોવી જોઈએ. તો લક્ષ્મણ એવા લક્ષ્મણભાઈ એવા બે ત્રણ બેરલ રાખ્યા છે, જેથી હર સમયે તો તાત્કાલિક તો ખાટી છાશ ન નીકળે, એટલે એની આ આગળથી જ કરી રાખે. ખેડૂત મિત્રો ખેતીના હર કામ બહુ આસાનીથી આસાનીથી કરીએ, જેમ કે વાવણી કરવી, વાવણી કરવા પછી જે આપણે બેલો આગતા હોય, ભર હારવા હોય, તમામ કામ આસાનીથી કરીએ. અને તમે જાણી શકો છો, કારણ કે એનો એક પગ કામ નથી આપતો, એટલે એની આ જે આપણે જે ડ્રાઈવર હોય સમજી શકતા છીએ, ક્લચ હાથે બનાવ્યો, તમે જોઈ શકો છો. હવે આપણે લક્ષ્મણભાઈ હારે વાત કરી. લક્ષ્મણભાઈ, આશરે ટ્રેક્ટર ચલાવવાનું ખેતીનું કામ કેટલા વર્ષ થયા તમે કરો?
હા, પાંચ છ વર્ષથી આ કરું છું. આ સેકન્ડમાં લીધું હતું ટ્રેક્ટર.
અચ્છા, તમે જે ડ્રાઇવિંગ કરો તો કોઈ આમ મુશ્કેલ પડે કે આમ આરામથી?
હા, કોઈ મુશ્કેલ નહીં, કામ તો કર્યા વિના છૂટકો જ નથી.
તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કેટલું આસાનીથી કામ કરી. આ તમે ગેરનો આઈડિયો કેમ તમને આવ્યો કે આમ કરી તો આપણે પગ તો જે કામ નથી આપતો તો હાથે આસાનીથી હાલી શકે?
પેલા હું હાથે કરતો તો એ હાથ પુગાડી દેતો અહીંયા.
પછી આ કારીગરને પૂછ્યું, એને પાઇપનો બટકો ચોંટાડી.
અચ્છા, તમારો પગ કેટલા ટકા કામ આપતો હોય છે આમ કહી શકી તો?
સરકાર માની પંદર ટકા, મારું શરીર પંદર ટકા જ હાલે સરકારના રિપોર્ટ પ્રમાણે. પંચ્યાસી ટકા હું વિકલાંગ છું.
ખેડૂત મિત્રો, બહુ નવાઈની વાત છે. તમે વિચાર તો કરો, જે તમારા મારા જેવા ન કરી શકે એ આ લક્ષ્મણભાઈ કરે. પંચ્યાસી ટકા વિકલાંગ તોય ટ્રેક્ટર ચલાવવું, ગાયોનું પાલન કરવું, દવા છાંટવી, એક આપણે વિચાર્યા જેવી વાત છે ખેડૂત મિત્રો. કારણ કે જે વાવણીના સાહ નાખવા એ હારા હારા ડ્રાઈવર નથી કરી શકતા, પણ લક્ષ્મણભાઈ બહુ આસાનીથી કરે. લક્ષ્મણભાઈ જે ગાયનું સો ટકા શુદ્ધ ઘી ગેરંટી સાથે આપે છે, કારણ કે એને નભાવવાનો એક ઉપરાસ ઉપરાસ તો જોઈને, જે આ માન લો કે ગાય તો એના જે એને બે દીકરીઓ છે એનો ખર્ચ આવતો હોય, કપડાનો ખર્ચ આવતો હોય, પોતાનો ખર્ચ આવતો હોય, એટલે એ ઘી પણ વેચે છે. ઘીની કિંમત રાખી છે અને પંદરસો રૂપિયા સો ટકા શુદ્ધની ગેરંટી આપે છે. જો તમારે કોઈને લેવું હોય તો નીચે જે નંબર આવે એમાં કોન્ટેક કરજો, અમે કોશિશ કરીને અપાવીએ. અને કોઈ પણ જે આ સરકાર અથવા કોઈ પણ સેવાભાવી સંસ્થા જો લક્ષ્મણભાઈને પ્રોત્સાહન રૂપે કોઈ પણ મદદ કરવા માગતી હોય તો અમારો સંપર્ક કરજો અથવા નીચે નંબર સંપર્ક કરશો. અને આ બતાવવાનું કારણ જ એ છે ખેડૂત મિત્રો કે જો આપણા બધાને અને બીજાને પ્રોત્સાહન મળે, ગૌ પાલનમાં થોડોક વેગ મળે, એ જ અમારો હેતુ છે. બીજો કોઈ હેતુ નથી. નથી અમારે લક્ષ્મણભાઈને નિશા દેખાડવા, પણ આ તો એક લક્ષ્મણભાઈ વિકલાંગ હોવા છતાં જો હિંમતથી એટલું કામ કરી શકતા હોય તો આપણે કેમ નહીં? વિડીયો કેવો લાગ્યો? જો જો સારો લાગ્યો હોય તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મળશું એક અલગ જ વિષયમાં. ત્યાં લગી બધાને જય માતાજી.